સુરત DCP ઝોન 1 દ્વારા મોટા પ્રમાણમાં નકલી પનીર ઝડપી પાડ્યું. ફરી ઝડપાયું પુણા વિસ્તારમાંથી નકલી પનીરનો જથ્થો. LCB ઝોન 1 પોલીસે મનપાની ટીમ સાથે રાખીને 315 કિલો પનીર ઝડપી પાડ્યું. પુણા ક્રિષ્ના નગર પાસે આવેલા ઘર નંબર 119માંથી નકલી શંકાસ્પદ પનીરનો જથ્થો મળ્યા. પંજક ભૂત નામના વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો. સુરતમાં નકલી ચીજ વસ્તુની ભરમાર. કેટલા સમયથી અને કોને પનીર વેચતા હતા તે દિશામાં પણ તપાસ હાથ ધરી. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak 24 news.
એટલે અમુક આ જે હલકી ક્રીમો વાળા છે ને, આ ચીઝ, સેન્ડવિચ ને બધું બનાવે ને, એમાં એ લોકો યુઝ કરે. એવું નથી કે આ નહીં, ખબર પણ જે પ્રોપર પનીર તરીકે તમે વાપરતા તો એ પનીરના જ અહીંયા જ લાગે. એનાલોગ પનીર હોય તો એનાલોગ પનીરના જ એના ક્રાઇટેરિયા લાગે એમ. પનીરના ને એનાલોગ પનીર એના બંનેના ક્રાઇટેરિયા અલગ છે. હવે કેવું, દૂધ છે પણ ભેંસનું દૂધ ને ગાયનું દૂધ બંનેનું અલગ અલગ આવે.
હા, કોઈ
તે રીતે એનાલોગ પનીર ને પનીર એ બંનેના ક્રાઇટેરિયા અલગ છે.
હા,
વપરાય તો બંને જ છે, એવું બી નથી. પેલી બી ચા બને છે, આની બી ચા બને છે, પેલું બી પહેરે, આ બી ખોય છે, બધી રહે, પણ એ છે ને અમુક અમુક કેટેગરીમાં ક્વોલિટીમાં ફેર છે એમ.
પણ ઓલા કસ્ટમર જોડે વિશ્વાસઘાત થાય ને, એમને એવું કે
હા, એટલે તમારે છે
લોકલીને કહેવું જોઈએ કે આ
હા,
તમારે
એનાલોગ છે એમ.
એનાલોગ છે.
જે તમારે એમ કે એનાલોગ જ વેચવું.